નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ડીસાની આ ઘટના ભાઈ, આપણા ડીસાની આ ઘટના કે જ્યાં હિન્દુ પરિણીતાને મુસ્લિમ યુવક ભગાડી ગયો અને ત્યાર પછી મુસ્લિમ યુવકને જાહેરમાં જે કર્યું ને ભાઈ, કાયદેસર જોઈને તમે હચમચી જશો કે સાહેબ, આ બરોબર કર્યું. હવે તમે વિચારો સાહેબ, બધા લોકો એમ કહેતા હોય છે કે પ્રેમ આંધળો હોય, પ્રેમને આંખો ન હોય, પ્રેમ નાત નથી જોતો, ધર્મ નથી જોતો. ભાઈ, એ વાત તદ્દન ખોટી. પ્રેમ શું જોઈએ? પ્રેમ પૈસા જોઈએ ભાઈ. જો તમારી પાસે પૈસા હોય તો ગમે છોકરી તમને પ્રેમ કરશે ભાઈ. કેમ કે આજકાલ પ્રેમની કિંમત નથી, આજકાલ સાહેબ પૈસાની કિંમત. જો તમારી પાસે પૈસા હશે તો પ્રેમ તો ઓટોમેટિક ગમે ત્યાંથી ગમે દિશામાંથી આવી જશે, ભલે ઉત્તરમાંથી આવે, દક્ષિણ, પૂર્વમાં કે પશ્ચિમમાંથી, ગમે ત્યાંથી આવે પણ આવી જશે. એટલે પહેલું ફોકસ હોવું જોઈએ કે પૈસા, મની is most important. પૈસા હશે તો જિંદગીમાં બધું છે ભાઈ, પૈસા વગર કાંઈ નથી. હવે એ ટોપિક બાજુમાં મૂકી આપણે મેન ડીસાના ટોપિક ઉપર આવીએ. હવે અત્યારે વાત કરવામાં આવે તો ડીસાની અંદર હિન્દુ પરિણીતાને એક મુસ્લિમ યુવક ભગાડી ગયો અને ત્યાર પછી બધાય લોકો પોલીસ સ્ટેશનની બહાર જઈ અને રામધૂન બોલવા માંડ્યા. હવે તમે મને કહો કે રામધૂન બોલવાથી ફાયદો શું થશે? શું રામધૂન બોલવાથી જે મુસ્લિમ યુવક આ હિન્દુ પરિણીતાને ભગાડી ગઈ, શું એ પાછો આવી જશે ભાઈ? ભાઈ, તમારે કંઈક કરવું હોય તો એની સામે ફરિયાદ દાખલ કરો, પણ બહાર જઈને તમે રામધૂન બોલશો તો એનાથી કંઈ ફાયદો નથી. હું તો સાચું કહેવા વાળો માણસ છું ભાઈ, જેને ખોટું લાગે એને અને સાચું લાગે એને. બાકી અહીંયાથી બોલતા પહેલા મારે 10 વાર વિચારવું પડે ભાઈ. હું અહીંયાથી એક શબ્દ નીકાળું ને એની પહેલા 10 વાર મારા મગજમાં આવી જાય કે આ શબ્દ બોલવાથી આવું થશે. એટલે હું નથી ઈચ્છતો ભાઈ કે મારા થકી વિરોધ ઉત્પન્ન થઈ જાય. કેમ કે તમને ખબર છે, મારા વિડીયો લોકો બહુ એટલે બહુ વધારે પ્લેટફોર્મ ઉપર કોપી મારી મારીને નાખતા હોય છે અને એટલા માટે જ આપણું પન્નું માર્કેટમાં હાલે છે ભાઈ. પણ વાંધો નહીં ભાઈ, હું તો એટલું જ કહું કે કોઈના પ્રેમમાં પડતા નહીં ને ખાસ કરીને આપણા બહેનોને કહું કે આપણી સમાજની અંદર ઘણા બધા લોકો છે, તમારી સમાજની અંદર હશે તો એને પ્રેમ કરજો. અને હું તો એમ કહું, પ્રેમમાં પડતા જ નહીં. તમારા મા બાપ જે લગ્ન કરાવે એની જોડે તમે આખી જિંદગી જીવજો. કેમ કે મા બાપની આંતરડી જો તમે બાળશો તો જિંદગીમાં કોઈ દી તમે સુખી નહીં થાવ. તો બસ હું તો એટલું જ બધા લોકોને કહું, આ બધાથી દૂર રહેજો ભાઈ, દૂર રહેવામાં જ ફાયદો છે. કેમ કે ઘણા બધા મારી પાસે એવા વિડીયો આવે છે કે જેને જોઈને ભાઈ એવું લાગે કે આ લોકોના બિચારી જિંદગી ખરાબ થઈ ગઈ. તો એટલે કહું છું, પ્રેમમાં ન પડતા, પૈસા કમાજો મારા ભાઈ. બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.